Shri ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ફાગણ સુદ અગિયારસ આમલકી એકાદશીની વ્રતકથા. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એક વખત માંધાતા રાજાએ વશિષ્ઠ મુનિને પૂછ્યું, હે અતિ ભાગ્યવાન, જો તમે મારા પર ખુશ અને પ્રસન્ન હો તો મને એ જણાવો કે કયું વ્રત કરવાથી મારું બધા પ્રકારે મંગલ થાય. વશિષ્ઠ મુનિએ જવાબ આપ્યો કે હે રાજન, હવે હું તમને એ વ્રતનો મહિમા સમજાવીશ જે કોઈને પણ દરેક પ્રકારનું મંગલ કલ્યાણ બક્ષે છે. આ એકાદશી કરવાથી મળતા સંચિત પુણ્યના પ્રતાપે બધા પાપોનો નાશ થાય છે, દરેકને મોક્ષ મળે છે, તેમજ 1000 ગાયોનું દાન કરવાથી મળતું પુણ્ય મળે છે. પૌરાણિક સમયમાં વિદિશા નામની એક નગરી હતી. તેમાં ઘણા સમૃદ્ધ બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો અને શૂદ્રો રહેતા હતા. આ સુંદર નગરોમાં કોઈ પાપી કે નાસ્તિક વ્યક્તિ ન હતી. આખી નગરીમાં વૈદિક મંત્રોનો અવાજ જ સંભળાતો હતો. આ સુખ્યાત નગરીમાં ચિત્રરથ નામે એક પવિત્ર સત્યવાદી રાજા રહેતો હતો. તે ચંદ્રવંશના રાજા પશબિંદુકના કુળમાં જન્મ્યો હતો. ચિત્રરથ રાજા ઘણો શક્તિશાળી, બહાદુર, સમૃદ્ધ અને શાસ્ત્રોનો જાણકાર હતો. તેના કાર્યકાળ દરમિયાન રાજ્યમાં ઘણી સમૃદ્ધિ અને બધા જ પ્રકારનું સુખ હતું. તેના પ્રજાજનો ભગવાન વિષ્ણુની ભક્તિ કરતા હતા અને એકાદશીનું વ્રત કરતા હતા. એના રાજ્યમાં દરેક શ્રીહરિની ભક્તિમાં રચ્યા રહેવાથી સુખેથી જીવતા હતા. તેના રાજ્યમાં કોઈ ગરીબ કે દુઃખી વ્યક્તિ ન હતો. આ રીતે વર્ષો સુધી સુખેથી જીવ્યા. એક વખત ફાગણ માસ આવ્યો અને આમલકી એકાદશીનો દિવસ આવ્યો. આ એકાદશી ઘણું ફળ આપનારી છે એવું જાણવાથી રાજા અને તેના પ્રજાજનો આ એકાદશીમાં યોગ્ય વિધિવિધાન અને નિયમોથી પાળવાનું નક્કી કર્યું. આ એકાદશીની વહેલી સવારે રાજા અને તેના પ્રજાજનોએ નદીમાં સ્નાન કર્યું અને નદીના કિનારે આવેલા ભગવાન વિષ્ણુના મંદિરમાં ગયા. આ મંદિરમાં આમળાનું વૃક્ષ હતું, જ્યાં રાજાએ જળ ભરેલો એક કુંભ મૂક્યો અને પૂજા માટે એક છત્રી, કપડાં, જૂતા અને 5 પ્રકારના રત્નો મૂક્યા. ત્યાર પછી રાજાએ ભગવાન પરશુરામ અને આમળાના વૃક્ષની પૂજા કરી અને પાણી, જૂતા, છત્રી, સોનું, હીરા, મોતી, માણેક, નીલમ અને સુગંધી અંતર ધર્યા. ત્યાર પછી રાજા અને પ્રજાજનો મુનિઓની પાછળ પાછળ ભગવાન પરશુરામને આ રીતે પ્રાર્થના કરી, હે ભગવાન પરશુરામ, હે રેણુકાના પુત્ર, હે આમળાના વૃક્ષની છાયા નીચે વસનારા, હે ભૌતિક સુખ અને મોક્ષ દાતા, હું આપને દંડવત કરું છું. ત્યાર પછી તેઓ આમળાના વૃક્ષને પ્રાર્થના કરી, હે આમલકી, હે વિશ્વનું પોષણ કરતા, હે બ્રહ્માના વંશજ, હે પાપ વિનાશક, અમે આપને પ્રેમપૂર્વક નમસ્કાર કરીએ છીએ. કૃપા કરીને અમારી ભેટનો સ્વીકાર કરો. આ રીતે ભગવાન વિષ્ણુ અને આમળાના વૃક્ષની પૂજા કરી રાજા અને તેના પ્રજાજનો વિષ્ણુ ભગવાનના મંદિરમાં આખી રાત જાગતા રહ્યા. તેમણે ગીતો ગાયા અને ભગવાન તથા આમળાના વૃક્ષની પ્રશંસા કરતી સુંદર પ્રાર્થના ગાઈ. એ વખતે દેવી સંકેતથી ત્યાં એક લૂંટારો આવ્યો. આ લૂંટારો જીવતા માણસને મારીને તેનું ગુજરાન ચલાવતો હતો. જ્યારે તે આવ્યો ત્યારે તેણે જોયું કે મંદિરમાં ઘીના કમળથી, અંતરથી અને બીજી પવિત્ર વસ્તુઓથી શણગારવામાં આવ્યું હતું અને ઘણા લોકો આખી રાત જાગી પ્રભુની ભક્તિ અને ગુણગાન ગાતા હતા. તે પણ લોકો સાથે બેસી ગયો ને જે કંઈ પણ ચાલતું હતું તે ધ્યાનપૂર્વક જોતો હતો અને વિચારમગ્ન બની ગયો. તે સદનસીબ લૂંટારાએ કળશના ઉપર શ્રી દામોદરના દર્શન કર્યા અને ભગવાન વિષ્ણુના ગુણગાન સાંભળવા લાગ્યો. તે ભૂખ તરસથી પીડાતો હોવા છતાં તેને આ બધું જોઈ આશ્ચર્ય થયું અને આખી રાત એકાદશીનું મહાત્મ્ય સાંભળતો જાગતો રહ્યો. સવારમાં રાજા તેના પ્રજાજનો સાથે મહેલમાં પાછા ફર્યા. લૂંટારો પણ ઘેર પાછો આવ્યો અને શાંતિથી પોતાનું ભોજન લીધું. ઘણા વર્ષો પછી લૂંટારાનો નશ્વર દેહ છૂટ્યો. આમલકી એકાદશીના પ્રતાપે અને એકાદશીની રાત્રિએ જાગતા રહેવાની સ્વશ્રુતિ રૂપે તે લૂંટારો બીજા જન્મમાં રાજા થયો અને તેની પાસે અસંખ્ય હાથી, ઘોડા અને રથ, વિશાળ પાયદળ હતું. બીજા જન્મમાં તે જયંતી નામે જાણીતી નગરીમાં વિદુરથ રાજાના શક્તિશાળી પુત્ર વાસુરથ તરીકે જન્મ થયો. વાસુરથ સૂર્ય જેવો તેજસ્વી, ચંદ્ર જેવો શીતળ, ભગવાન વિષ્ણુ જેવો શક્તિશાળી અને ધરતી જેવો સહિષ્ણુ હતો. તે શાસક તરીકે સત્યવાદી અને દ્રઢ નિશ્ચયી હતો અને તેથી તે ભગવાન વિષ્ણુનો મહાન ભક્ત બન્યો. એક દિવસ રાજા વાસુરથ, જે બહુ દયાળુ અને દાનવીર હતો, તે જંગલમાં શિકાર કરતા ભૂલો પડ્યો. તે ખૂબ થાકી ગયો હતો અને ભૂખ્યો હતો. કોઈ પણ વૈકલ્પિક રસ્તો ન રહેતા રાજાએ ગાઢ જંગલમાં પોતાના હાથનું ઓશીકું બનાવી આડો પડ્યો અને ઊંઘી ગયો. એટલામાં કેટલાક જંગલી લોકો રાજા સૂતો હતો ત્યાં આવ્યા અને રાજાને જુદી જુદી રીતે ગભરાવવા લાગ્યા. રાજાને તેનો દુશ્મન માની તેઓએ રાજાને મારવાનો પ્રયત્ન કર્યો. તેઓએ માન્યું કે આ રાજાએ તેમના પિતૃઓને, માતાઓને, પુત્રો, પપૌત્રોને અને કાકાઓને પૂર્વે મારી નાખ્યા છે અને તેમને આ રીતે રઝળતા કર્યા છે.
આ રીતે વાતો કરતા તે જંગલી લોકોએ તેમના હથિયાર લીધા અને રાજાને મારવા લાગ્યા. પરંતુ તેમના આશ્ચર્ય વચ્ચે તેમનું કોઈ પણ હથિયાર રાજાને સ્પર્શ કરી શક્યું નહીં અને પરિણામે રાજાને કોઈ ઈજા થઈ નહીં. જ્યારે તેમના બધા જ હથિયારો વપરાઈ ગયા ત્યારે જંગલી લોકો ગભરાઈ ગયા અને ભયના માર્યા મરવા જેવા થઈ ગયા. તેઓ એક ડગલું પણ આગળ વધવા શક્તિમાન ન રહ્યા. તે સમયે રાજાના શરીરમાંથી ચંદનની સુગંધથી મહેકતી દેદીપ્યમાન સુંદરી બહાર આવી. તેના ગળામાં પુષ્પોની સુગંધિત માળા હતી અને તેની આંખો ગુસ્સામાં રાતીચોળ દેખાતી હતી. તેણીએ તેના ભવા ઊંચા ચડાવ્યા અને તેને ત્રિશૂળ હાથમાં લઈ ગુસ્સામાં એ જંગલી લોકોને મારવા તેમના તરફ ખસી. ગણતરીની પળોમાં તેણીએ તે જંગલીઓને મારી કાઢ્યા. આ ઘટના પછી રાજા જાગી ગયો. ઊંઘમાંથી જાગતા આ ભયંકર દ્રશ્ય જોઈ રાજા ગભરાઈ ગયો. જ્યારે રાજાએ તેના દુશ્મનોને મરેલા જોયા ત્યારે તેને આશ્ચર્ય થયું. મારા કોણ શુભેચ્છક મિત્ર છે જેને મારા દુશ્મનોને મારી મારું રક્ષણ કર્યું? આ મહાન કાર્ય માટે હું તેને મારા હૃદયની કૃતજ્ઞતા પાઠવું છું. તે વખતે આકાશવાણી થઈ કે ભગવાન શ્રીકૃષ્ણ સિવાય તેમના શરણે ગયેલા આત્માનું રક્ષણ કોણ કરી શકે? તે એકલા જ શરણાગત ભક્તોના પાલનહાર છે. આ આકાશવાણી સાંભળ્યા પછી રાજા અત્યંત ગળગળો થઈ ગયો અને તેનું હૃદય ભક્તિભાવથી ગદગદિત થયું. આ પછી રાજા તેના મહેલમાં પાછો આવ્યો અને નિર્વિઘ્ને ઇન્દ્રની જેમ તેણે રાજ્ય કર્યું. વશિષ્ઠ મુનિએ કહ્યું, હે પ્રિય રાજા, કોઈ પણ વ્યક્તિ આ આમલકી એકાદશીનું વ્રત કરે છે તે નિસંકોચ વૈકુંઠ લોકમાં જાય છે.